નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયની જે swa adhyayan pothi છે, એ swa adhyayan પોથીમાં જે ભાગ બે છે કે જે નવી આવી છે, તેની અંદર unit number two Animals Our Faithful Friends, એટલે કે પ્રાણીઓ એ આપણા સાચા મિત્રો હોય છે, તેના વિશે આપણે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે swa adhyayan pothi છે તે swa adhyayan પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય અંગ્રેજી swa adhyayan pothi unit number two Animals Our Faithful Friends. એમાં સર્વપ્રથમ આપણને let's practice આપવામાં આવેલું છે. એમાં છે Activity one, Sing and enjoy, એટલે કે ગાઓ અને આનંદ માણો. લિટલ પપ્પી જો, Little puppy, little puppy, jump up and down. Little puppy, little puppy, don't go to town. Little puppy, little puppy, come to me. Little puppy, little puppy, bend your knee. Little puppy, little puppy, give me a bat. Little puppy, little puppy, bring my hat. Little puppy, little puppy, run fast run. Little puppy, little puppy, let's have fun. Find out the rhyming words from the rhyme, એટલે કે અહીંયા જે રાઇમ આપવામાં આવેલી છે તેમાંથી રાઇમિંગ વર્ડ શોધીને લખવાના છે. ડાઉન, તો ડાઉનનો રાઇમિંગ વર્ડ થશે town, T O W N town. M E me, મીનો rhyming word થશે K N double E knee. બેટનો rhyming word થશે એચ એ ટી હેટ અને are you N રનનો rhyming word થશે એફ યુ એન ફન. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી ટુ. અહીંયા આપણને કહ્યું છે કે Identify the animals, એટલે કે પ્રાણીઓને ઓળખો, with the help of the given clues, એટલે કે અહીંયા આપણને જે ક્લુ આપવામાં આવેલા છે, જે કૌંસ આપવામાં આવેલા છે તેનો ઉપયોગ કરવાનો છે. જો, એલિફન્ટ એટલે હાથી, પેરોટ એટલે પોપટ, સ્નેક એટલે સાપ, કેટ એટલે બિલાડી અને પીકોક એટલે મોર. તો આની અંદરથી આપણે જવાબો લખવાના છે. પહેલું, I have a four legs, મારે ચાર પગ હોય છે. I am a pet, હું પાલતુ પ્રાણી છું. I live in a house, હું ઘરમાં રહું છું. આઈ મ્યુ એટલે કે મારો અવાજ મ્યાઉ મ્યાઉ છે. Who am I? હું કોણ છું? તો જવાબ આવશે કેટ એટલે કે બિલાડી. ત્યાર પછી બીજું, I have a four legs, મારે ચાર પગ છે. I have a long trunk, મારે લાંબી સૂંઢ છે. I have a short tail, મારે ટૂંકી પૂંછડી છે. I have a big ears, મારે મોટા કાન છે. Who am I? હું કોણ છું? તો અહીંયા જવાબ આવશે એલિફન્ટ એટલે કે હાથી. ત્યાર પછી આપણે આગળનું જોઈએ. I have a colourful feathers, મારે રંગબેરંગી પીછા છે. I like to dance in rain, વરસાદમાં નૃત્ય કરવું મને ગમે છે. I am a national bird, હું રાષ્ટ્રીય પક્ષી છું. I live in a farms and forest, હું ખેતરો અને જંગલોમાં રહું છું. Who am I? હું કોણ છું? તો અહીંયા જવાબ આવશે પીકોક. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ આગળ જોઈએ. I don't have a legs, મારે પગ નથી. I have a long body, મારું શરીર લાંબુ છે. I live in a farms and forest, હું જંગલ અને ખેતરોમાં રહું છું. I am dangerous animal, હું ખતરનાક પ્રાણી છું. Who am I? હું કોણ છું? તો જવાબ આવશે સ્નેક, એટલે કે સાપ. I have a red beak. મારે લાલ ચાંચ છે. I have two wings. મારે બે પાંખ છે. My colour is green. મારો કલર લીલો છે. I like to eat red chilli. એટલે કે મને લાલ મરચાં ભાવે છે. Who am I? હું કોણ છું? તો જવાબ આવશે પેરોટ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના, દરેક ધોરણના, દરેક પાઠના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. હવે વોટ્સઅપ પર પણ મિત્રો તમે પીડીએફ મેળવી શકો છો. જો તમારે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે ફોન કરી, કોલ કરી અને પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અને અહીંયાથી તમે સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે એક્ટિવિટી ત્રણ, Look at the picture and fill in the blanks. એટલે કે નીચે જે ચિત્ર આપવામાં આવેલું છે તે ચિત્ર જુઓ અને ખાલી જગ્યાઓ પૂરો. તો કેક, બર્થડે, ફાઇવ, ટુ અને કટિંગ જેવા શબ્દો આપેલા છે. તો જોઈએ આપણે ખાલી જગ્યાઓ. It is a picture of a ખાલી જગ્યા પાર્ટી. તો જવાબ આવશે બર્થડે, એટલે કે આ બર્થડે પાર્ટીનું ચિત્ર છે. There are ખાલી જગ્યા ગર્લ્સ. તો અહીંયા જવાબ આવશે ફાઇવ. ત્રીજું, ધ ખાલી જગ્યા is on the table. તો જવાબ આવશે કેક. ચોથું, the girl is ખાલી જગ્યા the cake. તો અહીંયા જવાબ આવશે કટિંગ. અને પાંચમું, there are ખાલી જગ્યા બોયઝ ઇન the picture. તો અહીંયા જવાબ આવશે ટુ. ત્યાર પછી છે activity four, See the picture and complete the story. એટલે કે અહીંયા જે ચિત્ર આપવામાં આવેલા છે તે જોવાના છે અને એના ઉપરથી સ્ટોરી આપણે પૂર્ણ કરવાની છે. હવે અહીંયા ચિત્ર છે કયા? તો કે કાચબા અને સસલાની જે વાર્તા છે તેના આપણને સરસ મજાના ચિત્ર આપેલા છે કે જે બંને રેસ લગાવે છે. તો જોઈએ આ રેબિટ એન્ડ ટોર્ટોઇઝ, એટલે કે કાચબા અને સસલાની વાર્તા. કૌંસમાં તમને જોશો તો won, rabbit, under, reach, tortoise, race અને ફોરેસ્ટ જેવા શબ્દો આપેલા છે. જુઓ, Once in a forest, forest એટલે જંગલ, એક વખત જંગલમાં, there lived two friends, બે મિત્રો રહેતા હતા, અ રેબિટ્સ એન્ડ ટોર્ટોઇઝ, સસલું અને કાચબો. બોથ અરેન્જડ અ રેસ, એટલે કે બંનેએ શરિયાત નાખી. શેની? તો કે રેસની, એટલે કે દોડવાની. ધ ખાલી જગ્યા વોઝ ફાસ્ટ રનર. તો rabbit. The rabbit was fast runner, એટલે કે સસલું જે છે તે ઝડપથી દોડતું હતું. And tortoise was a slow runner, અને કાચબો જે હતો તે ધીમું દોડતું હતું. The race started, race શરૂ થઈ. Rabbits run very fast, સસલું જે છે તે ખૂબ ઝડપથી દોડતું હતું. એન્ડ ટુક સમ રેસ્ટ, અને થોડો આરામ લીધો, અંડર the tree, વૃક્ષની નીચે. The tortoise continue to walk slowly. Tortoise એટલે કાચબાએ, કન્ટિન્યુ એટલે શરૂ રાખ્યું, વોક એટલે ચાલવાનું, સ્લોલી એટલે ધીમે ધીમે. The tortoise continue to walk slowly and reached, અને પહોંચી ગયું, very near to the winning winning એટલે કે જીતની ખૂબ જ નજીક પહોંચી ગયું.
Winning line. When the rabbit woke up, જ્યારે સસલું જાગ્યું, he saw that the tortoise reached the winning line. તેણે જોયું કે કાચબો જે છે તે જીતની લાઇન સુધી પહોંચી ગયો હતો, એન્ડ વન the race, અને રેસ જીતી ગયો હતો. ત્યાર પછી છે એક્ટિવિટી પાંચ. અહીંયા આપણને કહ્યું છે કે study the example and complete the table. One હોય તો અ બનાના અને મેની હોય તો બનાનાઝ. એવી રીતે આપણે અહીંયા વન અને મેનીમાં આપણે આગળ વધીએ તો એક જ છે કેરી તો અ મેંગો, એક કરતાં વધી જાય તો mangoes, M A N G O E S આવશે. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, M A N G O E S, મેંગોઝનો spelling અહીંયા ખોટો છે, ઈ એસ આવશે. અ ટ્રી, ટ્રીની અંદર આવશે T R double E S trees. An elephant, અહીંયા આવશે E L E P H A N T S elephants. A chair, એક ખુરશી છે એટલે ચેર, અને એક કરતાં વધી જાય તો C H A I R S chairs. એક જ ચકલી છે એટલે sparrow, S P A double R O W, અને એક કરતાં વધી જાય તો S P A double R O W S sparrows. ત્યાર પછી છે activity six. Study the picture and answer the question, એટલે કે ચિત્રનો અભ્યાસ કરો અને નીચે જે તમને આપેલા છે ચિત્ર મેળાનું, બરાબર છે, એના ઉપરથી આપણે અહીંયા ખાલી જગ્યાઓ લખવાની છે. તો how many balloons are there? તો જવાબ આવશે there are twelve balloons. બીજું, how many stalls are there? તો there are six stalls. ત્રીજું, how many merry go round are there? તો જવાબ આવશે there are one merry go round. ચોથું, how many men are there? તો જવાબ આવશે there are three men. પાંચમું, how many giants wheels are there? તો જવાબ આવશે there is one there is one giant wheel. ત્યાર પછી છે એક્ટિવિટી સાત. Look at the picture and complete the word. ચાલો, અહીંયા જે ચિત્ર આપેલા છે તે ચિત્ર તમારે જોઈ અને શબ્દો જે છે તે પૂરા કરવાના છે. ઝીબ્રા તો Z E B R A zebra. Horse તો H O R S E horse. Camel તો C A M E L અહીંયા આવશે. મિત્રો, ખાસ યાદ રાખજો, કેમલના સ્પેલિંગમાં C A M E L camel. ત્યાર પછી છે ઉંદર, તો ઉંદરમાં આવશે આર એ ટી રેટ. કેટમાં આવશે સી એ ટી કેટ. ડોંકીમાં આવશે D O N K E Y donkey. ત્યાર પછી રીછ તો B E A R bear. રેબિટમાં આવશે R A double B I T rabbit અને ભેંસમાં આવશે B A double F A L O buffalo. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. અને હવે ખાસ એક નવો ફીચર એ છે કે કોઈ પણ પીડીએફ અને પીપીટી તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. જેમ કે swa adhyayan pothiના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી છે, ભૂગોળ પોથી છે, angreji ગ્રામર છે, યુનિટ ટેસ્ટ છે, આઈએમપી પ્રશ્નો છે, અસાઇનમેન્ટ છે કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક પણ મળી જશે. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર આઠ. Fill in the blanks as given in the example. પહેલું, it is a fun ખાલી જગ્યા, તો જવાબ આવશે F A I R fair, fair એટલે મેળો.
It is a merry go ખાલી જગ્યા, તો જવાબ આવશે round, R O U N D, round. ત્રીજું, it is a water ખાલી જગ્યા, તો જવાબ આવશે melon, M E L O N, melon. ચોથું, it is an ice ખાલી જગ્યા, તો જવાબ આવશે C R E A M, cream. It is a school ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે બી એ જી, બેગ. ત્યાર પછી છે activity number nine, find out ten names of fruits from the table. અહીંયા જે ટેબલ આપેલું છે તેના ઉપરથી પાંચ ફળોના નામ આપણે લખવાના છે. તો પહેલું છે berry, B E double R Y R Y, berry. L E M O N, lemon. ત્યાર પછી છે ડ્રે, અહીંયા તમે જોશો તો ઓરેન્જ. ત્યાર પછી છે પપાયા, ત્યાર પછી છે ગ્રેપ્સ, ત્યાર પછી છે ગ્વાવા. અહીંયા આપણને આપ્યું છે મેંગો, ત્યાર પછી છે ચીકુ, એપલ, બનાના. બરાબર, આવી રીતે અહીંયા બધા જે ફ્રૂટ છે તેના નામ આપણને આપેલા છે. અને છેલ્લે આપણને અહીંયા ફન ઝોન આપેલું છે, જેમાં આપણે ટંગ ટ્વિસ્ટર જે છે તે લખવાના છે. તો fat can sat on a mat, fat pat. Peter picked a peck of pickled peppers. She sees a sea shelter at a seashore. Nine nice night nurses nursing nicely. Four friends fought for the phone. Fred fed Ted a bread and Ted fed Fred a bread. ચાલો, એવી રીતે તમે જોઈ શકો છો, ઘણા બધા શબ્દો આપણને આપ્યા છે. Let's live lovely life. A big black bug bit a big black bear. A cup of coffee in a copper coffee cup. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ ચારનું angreji વિષયની swa adhyayan pothiનું યુનિટ નંબર ટુ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ચાર વિષય angreji swa adhyayan pothi યુનિટ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની દરેકે દરેક વિષયની swa adhyayan pothiના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ swa adhyayan pothiના અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી થવાની છે.